તલોદ તાલુકાના પાસીના મુવાડા ગામે આવેલ સધી માતાજીના મંદિરના પરિવાર તરફથી સધી માતાજીના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાબરમતી પોલીસ સ્ટેશનમાં વયમર્યાદાને લીધે નિવૃત્ત થયેલા આસિસ્ટન્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોહબ્બતસિંહ પૃથ્વીસિંહ જાડેજા અને સધી માતાજીના ભુવાજી દેવુસિંહ પૃથ્વીસિંહ રાઠોડના પરિવાર તરફથી સધી માતાજીના મંદિરના પટાંગણમાં "એક પેડ મા કે નામ સે" એવી ભારતના લોકલાડીલા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની નેમને વ્યક્ત કરવા માટે, ધ્યેયને સિદ્ધ કરવા માટે રિટાયર્ડ પીએસઆઈના પરિવાર દ્વારા કુલ નાના મોટા 51 સભ્યોએ દરેકને પોતપોતાની માતાના નામે અલગ અલગ વૃક્ષો રોપવામાં આવ્યા છે અને આ પ્રસંગે તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના પ્રમુખ હાજર રહ્યા હતા. જો કે એક વૃક્ષ રોપવામાં આવશે તો આવનાર સમયમાં જે ગરમીનો સામનો કરવો પડે છે તેનું કાયમી ધોરણે નિરાકરણ આવે તેમ છે અને ફળ ઝાડના કારણે ચોમાસાની સિઝનમાં વરસાદ પણ વધુ આવશે તેવી તમન્ના સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
સધી પરિવારના 51 સભ્યો હોવાથી આજે આ વાડીમાં 51 છોડ વાવવામાં આવેલ છે. આજ રોજ તલોદ તાલુકાના પાસીના મુવાડા ગામે એક છોડ મા કે નામ પર, જેનું મોદી સાહેબની જે નેમ છે તેને અનુસંધાનીને આજે પોતાના ખેતરમાં એક સધી માતાજીના પરિવાર તરફથી વાડી બનાવવામાં આવેલ છે. તો દરેક પ્રકારના ફળ ઝાડ વાવેલ છે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નેમ છે કે એક છોડ મા કે નામ પર, એવું જ આજે તલોદ તાલુકાના પાસીના મુવાડા ગામમાં સધી માતાજીના પરિવાર તરફથી એક વાડી બનાવવામાં આવેલી છે અને તેઓ આ ફૂલ છોડ વાવતા હોય એવું આપણે નજરે નિહાળી રહ્યા છીએ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.